વરાછા પોલીસે પેટ્રોલિંગ દરમિયાન રીઢા મોબાઈલ ફોન સ્નેચરને ઝડપી પાડી તેની પાસેથી નવ મોબાઈલ કબજે કર્યા હતા, જ્યારે પાંચ ગુનાનો ભેદ પણ વરાછા પોલીસે ઉકેલી કાઢ્યો છે. વરાછા પોલીસ મથકનો સ્ટાફ પેટ્રોલિંગમાં હતો ત્યારે પોલીસે બાતમીના આધારે વરાછાના કુબેરનગર પોપડામાંથી રીઢા મોબાઈલ સ્નેચર હેમંત કૃષ્ણા નરસિંહ ટેલરને ઝડપી પાડ્યો છે. ઝડપાયેલો રીઢા પાસેથી પોલીસે નવ મોબાઈલ ફોન કબજે કર્યા હતા અને પૂછપરછ કરતા રીઢાએ વરાછા, કાપોદ્રા, કતારગામ અને સરથાણામાંથી પાંચ મોબાઈલ સ્નેચિંગ કરી હોવાની કબૂલાત કરી હતી.
વરાછા પોલીસ સ્ટેશનના સર્વેલન્સના માણસોએ વરાછા પોલીસ સ્ટેશન વિસ્તારમાં જે કુબેરનગર વિસ્તાર આવેલો છે ત્યાંથી બાતમી હકીકત આધારે એક ઈસમને નવ જેટલા મોબાઈલ સાથે પકડેલો. પૂછપરછ કરતા એ ઈસમનું નામ હેમંત કૃષ્ણા ટેલર, કે જે બેગમવાડી સુરત ખાતે રહે છે અને મૂળ નેપાળના ટીકાપુર જિલ્લાના કેલાલી ગામનો વતની છે. એને નવ જેટલા મોબાઈલ એની પાસે મળેલા. એ બાબતે પૂછપરછ કરતા એણે પાંચ જેટલા મોબાઈલ વરાછા, કાપોદ્રા, કતારગામ અને સરથાણા પોલીસ સ્ટેશન વિસ્તારમાંથી ચોરેલા જણાવેલું છે, જે બાબતે પાંચ ગુના ડિટેક્ટ થયેલા છે અને બાકીના ચાર જેટલા મોબાઈલ એની પાસે જે મળ્યા છે એ કયા કયા વિસ્તારમાંથી એને ચોરેલા છે એ દિશામાં વરાછા પોલીસે એની તપાસ હાથ ધરેલ છે.
તો રીઢો અગાઉ પણ વરાછા પોલીસ મથકમાં ઝડપાઈ ચૂક્યો છે. હાલ રીઢાની વરાછા પોલીસે વધુ પૂછપરછ હાથ ધરી છે. Azhar Qureshi, G twenty News.